તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે જઈ રહ્યા છે ખાખોળ ગામ ને કર્યું બાઇક ચાલુ. તો જુઓ આગળનો વીડિયો. તો હવે આપણે આવી ગયા છે નદીની અંદર. તો જો નદી, તો હવે આપણે આવી ગયા છે નદીની અંદર. તો જો નદીનો કેવો માહોલ ગરમ છે. તો હવે આપણે આવી ગયા છે ખાખોળ ગામે ને માનસંગ દાદાના દર્શન કરવા. તો તમે પણ જુઓ કેવી પબ્લિક છે અંદર. તો હવે દર્શન કરીને બહાર નીકળી ગયા મેળાનો માહોલ જોવા. તો જો મેળાનો માહોલ કેવો ગરમ છે ભાઈઓ.